સુરતમાં નવરાત્રી દરમિયાન જો અચાનક જ કોઈ મહિલાને સુરક્ષા માટે પોલીસની જરૂર હશે તો તે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરશે તો પોલીસ તાત્કાલિક મહિલાની મદદ માટે પહોંચી જશે. સુરત પોલીસ પરંપરાગત પરિવેશમાં ગરબા આયોજનોમાં હાજર રહેશે, જેથી મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. એટલું જ નહીં, રાજકોટની ઘટના બાદ પોલીસ દરેક આયોજનને અલગ અલગ પાસાઓ ધ્યાનમાં રાખીને જ પરવાનગી આપશે તેવી જાણકારી સુરત ડીસીપી હેતલ પટેલે આપી હતી. નવરાત્રીના આયોજનને લઈ સુરત પોલીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. લાઉડ સ્પીકર બાર વાગ્યા સુધી વગાડી શકાશે. ઢોલ નગારા સાથે ગવાતા ગરબા ઉપર કોઈ જ ટાઈમ લિમિટ નથી. She team અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે. ઘોડે સવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ આ વર્ષે ઉપયોગ કરાશે. રાજકોટની ઘટના બાદ ડોમમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી જ મંજૂરી મળશે. ગયા વર્ષે સત્તર આયોજકોએ મંજૂરી લીધી હતી. આ વર્ષે તેર આયોજકોની અરજી મળી છે. ઉપરાંત બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે. મોટી નવરાત્રીના આયોજનોમાં she team ફરજ બજાવશે. મોડી રાત્રે મહિલાઓ ખાસ કરીને હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને મદદ માંગશે તો તેમની મદદ પોલીસ દ્વારા કરવામાં આવશે. સુરત ડીસીપી હેતલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે પોલીસની she team પરંપરાગત પરિવેશમાં ગરબાના ગ્રાઉન્ડમાં જ રહેશે. આ સાથે જ ડ્રોન સર્વેલન્સ પણ કરવામાં આવશે. રાજકોટમાં જે ગેમ ઝોનની ઘટના બની એ ઘટનાને ધ્યાનમાં રાખીને બંધ ડોમ અથવા તો સ્ટ્રક્ચરની અંદર જ્યાં આયોજન થાય છે ત્યાં લોકોની અને પાર્કિંગની કેપેસિટી ખાસ જોવામાં આવશે. એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે, ફાયરના પ્લાનિંગ શું છે તે અંગેની તમામ માહિતી એકત્રિત કરવામાં આવશે, ત્યાર પછી જ તેમને મંજૂરી આપવામાં આવશે. સ્ટ્રક્ચર્સ સ્ટેબિલિટી રિપોર્ટ વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે, ત્યાર પછી જ તેમને લાયસન્સ મળશે. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે ગત વર્ષની વાત કરવામાં આવે તો સત્તર જેટલા મોટા ગરબા મંજૂરી લીધેલી હતી. આ વર્ષે તેર જેટલા મોટા ગરબા આયોજકોની અરજી મળી છે. એ અંગેની કામગીરી હાલ ચાલી રહી છે. સુરક્ષાને લઈને કાયદો અને વ્યવસ્થા માટે તમામ પાસાઓ પર ધ્યાન રાખવામાં આવી રહ્યા છે. ખાસ કરીને કોઈ મહિલા મોડી રાત્રે હેલ્પલાઇન નંબર ઉપર મદદ માંગશે તો પોલીસ તેની મદદ.
ગણપતિનો ઉત્સવ અને ઈદે મિલાદનો ઉત્સવ સુરતીઓએ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો. કોમી એખલાસની ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે સુરત શહેર પોલીસ તૈયાર છે. નવરાત્રિનું જે આયોજન છે, આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ, રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે. તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે. એના આધારે સુરત શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે. જે લાઉડસ્પીકર માટે હોય છે, સરકારની જે નિયમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે, જે વિધાઉટ લાઉડસ્પીકર પરંપરાગત વાજિંત્ર, ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી. ખાસ કરીને અવાવરું જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ છેડતીના પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગથી માંડીને બોડી વોર્ન કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે. ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ. ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ. બીજી ખાસ વસ્તુ એ છે કે રાજકોટની જે ગેમ ઝોનની ઘટના થઈ એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ, કારણ કે સુરતની એક નવરાત્રિનું એક ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ્સ જેવા બંધ બારણે, એવું કહેવાય કે બંધ સ્ટ્રક્ચરની અંદર મોટી નવરાત્રિનું આયોજન થતું હોય છે, તો એની કેપેસિટી કેટલી છે, એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે, એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે, એમના ફાયરના પ્લાનિંગ શું છે, ઇવેક્યુએશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે. એમનું સ્ટ્રક્ચર જે છે એના સ્ટેબિલિટી સર્ટિફિકેટને વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ જ એમને લાયસન્સ મળશે. ગત વર્ષની હું વાત કરું તો આશરે સત્તર જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી. આ વર્ષે તેર જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલી રહેલી છે.
સુરક્ષાને લઈને કઈ રીતના?
સુરક્ષાને લઈને કાયદોની વ્યવસ્થા ક્યાંય પણ બગડાય નહીં.